નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો પોલીસમાં બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાની ભરતી કરવામાં આવી છે અને ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવા માટે ફોર્મ ભરવાની પણ તારીખ જાહેર કરવામાં આવી અને એમાં અત્યારે સંવર્ગની સંબંધિત જગ્યાની ભરતીના નિયમો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી કાળજીપૂર્વક ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે આ અરજી છે ઓજાસની વેબસાઇટ ઉપર તમે જઈને કરી શકશો. તો બીજા સમાચારની વાત કરીએ તો ફળોનો રાજા ગણાતા કેસર કેરીનું ગોંડલ માર્કેટ યાર્ડમાં આગમન થયું છે, જેમાં હરાજીમાં દસ કિલો કેરીના ભાવ ઓગણીસો રૂપિયાથી ત્રણ હજાર બોલાયા અને અત્યારે આ સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. જોકે આ વખતે કેસર કેરીની સિઝનનો ગોંડલમાં એક સપ્તાહમાં મોડો પ્રારંભ થયો છે અને આ કેસર કેરીમાં પ્રખ્યાત ગણાતી તલાલા ગીરની કેસર કેરીનું આગમન થયું. જ્યારે ગયા વર્ષની વાત કરીએ તો દસ કિલો કેરીના બોક્સનો ખેડૂતો અઢારસોથી એકવીસો ભાવ બોલાયો હતો. તેની સરખામણી આ વર્ષે સારા ભાવ મળ્યા, જેનાથી હવે ખેડૂતો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અત્યારે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં અત્યારે ચહલ પહલ મચી ગઈ અને અત્યારે ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ બધાની વચ્ચે એવી વિગત અત્યારે સામે આવી છે કે ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું કારણ છે તે હજુ સુધી બહાર આવ્યું નથી. તો યાત્રાધામ પાવાગઢમાં અત્યારે છ દિવસ રોપવે સેવા બંધ રહેશે, જેને કારણે અત્યારે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર ઉપર પદયાત્રા કરી જવું પડશે અને એમાં અત્યારે મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે બંધ રાખવાનો નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે. જ્યારે આ બાંધકામ માટે અઢારથી ત્રેવીસ માર્ચ સુધી રોપવે બંધ રહેશે. કુલ છ દિવસ આ સેવા બંધ રહેવાની છે. ત્યારબાદ ચોવીસ માર્ચથી રોપવે રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. તો રાજ્યમાં ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં કોપી કેસ નોંધાતા અત્યારે વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના મળી કુલ અત્યારે આપણા ગુજરાતમાં અગિયાર કોપી કેસ નોંધાયા, જેમાં પરીક્ષામાં ગેરરીતિ કરાવનાર આવનાર વિદ્યાર્થીઓ સામે બોર્ડ દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે. અને રાજ્યમાં બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, જેમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અત્યારે પાંચ કોપી કેસ નોંધાયા, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં છ કોપી કેસ નોંધાયા. અને બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં નોંધાયેલા કોપી કેસની વાત કરીએ તો જામનગરમાં એક અને આણંદમાં ચાર કોપી કેસ નોંધાયા છે.
તો કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી Amit Shah Ahmedabad municipal corporation odd તેમજ Sabarmati riverfront development corporation limited અંતર્ગત ગાંધીનગર લોકસભા, અમદાવાદ પૂર્વ તેમજ અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારમાં અત્યારે કુલ ત્રણ હજાર બાર કરોડથી વધુ ત્રેસઠ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત અવસરે દિલ્હીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. જેમાં તેમણે અત્યારે ઓગણીસો જેટલા એલઆઈજી આવાસ, Mohammadpura underpass, Godhavi bridge, multipurpose building, સાત હેલ્થ એટીએમ અને પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીનું કુલ લોકાર્પણ કર્યું હતું. તો અમદાવાદમાં જે લોકો પાસે અત્યારે પોતાનું ઘર નથી તેમની માટે અત્યારે નવું અને સસ્તું ઘર લેવાની તક આપી રહી છે. જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં સસ્તા ઘરની ફરી એક સ્કીમ લઈને આવ્યો, જેમાં એએમસીને ત્રણ ઠેકાણે, જેમાં ગોતા, નરોડા મુઠિયા અને હંસપુરા પાઠે ઈડબ્લ્યુએસ બે હેઠળ એક હજાર પંચાવન આવાસ માટે અરજીઓ આમંત્રણ કરી છે. જ્યારે આ ત્રણ ઠેકાણે એક હજાર પંચાવન જેટલા ઘરો બાંધવામાં આવશે અને ઓફલાઈન ફોર્મ ભરવાની અત્યારે આના માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે આના માટે અત્યારે ફોર્મ ભરવાના આજથી જ શરૂ કરવામાં આવી રહ્યા છે અને એની વેબસાઇટ છે તે અમદાવાદ સિટી ડોટ ગવર્મેન્ટ ઉપર જઈને તમે આ ફોર્મ ભરી શકશો અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તેર મે બે હજાર ચોવીસ રાખવામાં આવી છે, એટલે કે અત્યારે બે મહિનાનો સુધી સમય પણ રાખવામાં આવ્યો છે. તો તહેવારો આવતા રેલવે સ્ટેશન હોય કે બસ સ્ટેશન, મુસાફરોની ભીડ વધતી હોય છે અને આ વચ્ચે અત્યારે હોળી આવી રહી છે, જેમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને ભુજ જેવા વિસ્તારમાંથી અત્યારે ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર વગેરે જવા માટે અત્યારે વધારાની સરકાર દ્વારા પંદરસો જેટલી બસોથી સાત હજાર જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ઉપરાંત ડાકોર અને દ્વારકા જવા માટે પાંચસો બસો વધુ એક્સ્ટ્રા તેમજ પિસ્તાળીસો જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું પણ અત્યારે ખાસ આયોજન સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે. તો અત્યારે કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકાથી વધારીને ત્યારે પચાસ ટકા કરી દીધું છે. ખાસ વાત એ છે કે ત્યારે કર્મચારીઓને પચાસ ટકા ભથ્થાની સાથે સાથે બીજા કેટલાક લાભો પણ મળવાના છે, જેમાં કુલ નવથી વધારે ભથ્થા સામેલ કરવામાં આવ્યા છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જે કર્મચારીઓને માસિક ભથ્થું બેઝિક પગાર છે તે પિસ્તાલીસ હજાર સાતસો રૂપિયા હોય, તેમને અગાઉ છેતાલીસ ટકામાંથી તેમનું મોંઘવારી ભથ્થું એકવીસ હજાર અગિયાર રૂપિયા થવા જાય, એટલે હવે ચાર ટકાના વધારા સાથે પચાસ ટકામાં તેમણે બાવીસ હજાર આઠસો પચાસ રૂપિયા જેટલું મોંઘવારી ભથ્થું મળશે અને આ રીતે તેમને મહિને અઢારસો અઠ્યાવીસ રૂપિયા જેટલા વધારે મળશે અને ફાયદો થશે. ખૂબ જ સારો નિર્ણય અત્યારે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે.
તો સામાન્ય જનતા માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો. વાત કરીએ તો અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલોએ પચીસ રૂપિયાનો ઘટાડો કરાયો અને પંદર કિલોના ડબ્બાના ભાવમાં ત્રણસો પંચોતેરનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. વાત કરીએ તો પંદર કિલો ઘીના ડબ્બાનો જૂનો ભાવ નવ હજાર બસો વીસ રૂપિયા હતો, જે હવે આઠ હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયા કરવામાં આવ્યો છે. તેમજ આ ઘીના નવા ભાવ છે તે આજથી જ લાગુ થઈ જશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં ગુજરાત સરકાર આગામી યુથ ઓલિમ્પિક બે હજાર ઓગણત્રીસ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસના અમદાવાદમાં આયોજન માટે સજ્જ થઈ ગઈ છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની વિકાસના રોલ મોડલ તરીકેની ઓળખને સ્પોર્ટ્સ ક્ષેત્રે વૈશ્વિક કક્ષાની રમતોના રાજ્યમાં આયોજનથી નવા સીમાચિહ્નો ઉપર સર કરાવવા આગામી યુથ ઓલિમ્પિક બે હજાર ઓગણત્રીસ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસના યજમાન બનવા ગુજરાતને અત્યારથી જ તૈયારીઓ આરંભી દીધી છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ હેતુસર રમતગમત રાજ્યમંત્રીશ્રી અને રમતગમત અગ્ર સચિવશ્રી તથા વરિષ્ઠ અધિકારીઓ સાથે તાજેતરમાં જ ઉચ્ચસ્તરીય બેઠક પણ યોજી હતી. તો પાટણના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે, જેમાં ઉનાળુ વાવેતર કરવા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં અને એમાં રાધનપુર, સાંતલપુર, સમી વિસ્તારના ખેડૂતોને પાણી મળશે નહીં. વાત કરીએ તો એકત્રીસ માર્ચથી આ નર્મદા વિભાગ કેનલમાં પાણી બંધ થઈ જશે, તેમજ માઇનોર કેનલમાં પણ પાણી આપવામાં આવશે નહીં અને આ નર્મદા વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તેથી હવે જુવાર, ઉનાળુ બાજરી સહિત વાવેતર ઉપર અત્યારે માઠી અસર પણ જોવા મળશે. તો આપણે ગુજરાતની શાળાઓમાં શિક્ષકોના વ્યસનને લઈને હવે શિક્ષણ વિભાગ એક્શન મોડમાં આવ્યો છે. વિગતો મુજબ શિક્ષણ વિભાગે રાજ્યના દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને અત્યારે પત્ર લખ્યો અને આ પત્રમાં શાળાઓમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે કડક પગલાં લેવાનો આદેશ અપાયો છે. આ સાથે શાળાઓમાં વ્યસન કરતા શિક્ષકો સામે પગલાં લેવા સૂચના પણ આપવામાં આવી. જ્યારે શિક્ષણ વિભાગે વધુમાં કહ્યું કે શિક્ષણના મંદિરમાં બાળકો વ્યસન કરવાના પાઠ ભણીને જાય છે તે લાંછનીય બને છે. શું આ અંગે તમારું કોઈ નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી છે અને એમાં બાકી રહેલા લોકસભા સીટો પર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવતા કંઈ ખુશી તો કંઈ ગમનો માહોલ જોવા મળ્યો, જેમાં સાત ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. વાત કરીએ તો વલસાડથી ધવલ પટેલ, સુરતથી મુકેશ દલાલ, છોટાઉદેપુરથી જસુભાઈ, વડોદરાથી રંજનબેન ભટ્ટ, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ અને સાબરકાંઠાથી ભીખાજી ડાકોર ઉમેદવારના સાત નામ અત્યારે જાહેર કરવામાં આવ્યા છે.
તો આપણને ખબર હોય તો કે ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલની હંગામી જામીન અરજીને લઈને અત્યારે સમાચાર આવી રહ્યા છે, જેમાં વાત આવી છે કે તથ્ય પટેલે વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં તબિયત ખરાબ હોવાને કારણે હંગામી જામીન અરજી કરી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે આ હંગામી જામીન અરજી અત્યારે ફગાવી દીધી છે. નોંધનીય એ છે કે અમદાવાદના ઇસ્કોન બ્રિજ અકસ્માતમાં તથ્ય પટેલે બેફામ કાર ચલાવી નવ લોકોનો જીવ લીધો હતો. તો કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે ફાર્માસ્યુટિકલ કંપનીઓને કડક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અને આ માર્ગદર્શિકા હેઠળ ફાર્માસ્યુટિકલ કંપની અથવા તેના એજન્ટ કોઈપણ ડૉક્ટર અથવા તેના પરિવારના સભ્યને કોઈ ભેટ આપશે નહીં અને આ ઉપરાંત વિદેશ પ્રવાસનો પ્રસ્તાવ પણ મૂકવો અત્યારે ગુનાની શ્રેણીમાં આવશે. અને આ બાબતોને લઈને અત્યારે સરકારે યુનિફોર્મ કોડ ફોર ફાર્માસ્યુટિકલ માર્કેટિંગને અત્યારે સૂચન કર્યું છે. જો તમે અત્યારે ગૂગલ ક્રોમનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે અત્યારે તરત વેબસાઇટ બ્રાઉઝર અપડેટ કરી લેવું જોઈએ, કારણ કે અત્યારે સરકારી એજન્સી સીએઆરટી ઇને ગૂગલ ક્રોમ બ્રાઉઝર લઈને ચેતવણી આપી છે, જેમાં સીઆરટી ઇનનો દાવો એ છે કે આ વેબ બ્રાઉઝરમાં ઘણી ખામીઓ જોવા મળી રહી છે, જેનો ઉપયોગ કરીને અત્યારે યુઝર્સ હેકર્સનું નિશાન બનાવી શકે છે. માટે અત્યારે તેને અપડેટ કરવું ખાસ સૂચના ગૂગલ યુઝર્સ માટે અત્યારે જાહેર કરવામાં આવી છે.